અપમાનની સામે, આ ગદ્દારીની સામે, આ વોટ ચોરીના કૌભાંડની સામે Congress પાર્ટી, સન્માનનીય રાહુલજી, gujarat પ્રદેશ Congress સમિતિના અમારા પ્રદેશ પ્રમુખ શ્રી માનનીય અમિતભાઈ ચાવડા ચાવડા અને અમે તમામ એક સુરે સંકલ્પબદ્ધ છીએ કે કોઈ પણ સંજોગોમાં વડોદરાને જગાડીશું, ગુજરાતને જગાડીશું, આખા દેશને જગાડીશું, પણ હવે પછી ગુજરાતમાં અને દેશમાં વોટ ચોરી થવી જોઈએ નહીં. અત્યાર સુધી જે વોટ ચોરી થઈ એ ભારતીય જનતા પાર્ટીના લલાટ ઉપર લાગેલી વધુ એક કલંકની કાળી ટીલી છે. અને એટલા લુચ્ચા, બેફામ અને બેશરમ માણસો છે કે જ્યારે gujarat પ્રદેશ Congress સમિતિના પ્રમુખ માનનીય અમિતભાઈ ચાવડા ફેક્ટ્સ, ફિગર, ડેટા સાથે કહી રહ્યા છે કે ઓલપાડ ચોર્યાસી, જિલ્લો નવસારી, ત્રીસ હજાર જેટલા મતદારોમાં મતદાર યાદીમાં ખોટી રીતે વોટિંગ કરવામાં આવ્યા, એડિશન અને ડિલીશન કરવામાં આવ્યા. એક શબ્દ એ ચૂંટણી પંચ, ચૂંટણી આયોગ બોલતું નથી. હરિયાણા, કર્ણાટકનું એક્સપોઝ સન્માનીય રાહુલજીએ કર્યું. એમણે પણ એલિગેશન નહીં, એવિડન્સ આપ્યા, નક્કર કોન્ક્રીટ આધાર પુરાવા. એક ઘરમાં ટુ બીએચકે ના ફ્લેટમાં અગવડતા વેઠીને સાંકળ મુકળ બે પાંચના બદલે કદાચ પંદર માણસો રહે અને બધી બાર જણા મતદાન કરે તો પણ કદાચ સમજાય કે હશે કોઈ રેર કિસ્સામાં એવી પરિસ્થિતિમાં સાંકળ મુકળ કોઈ રહેતું હશે, પણ એક ઘરમાંથી દોઢસો મતદાર કઈ રીતે નીકળે? એક ઘરમાંથી ચોર્યાસી મતદાર કઈ રીતે નીકળે? એક ઘરમાંથી બસો અઢીસો મતદાર કઈ રીતે નીકળે? એટલે ઈવીએમ અને ચૂંટણીની પ્રક્રિયા સામે વડોદરાવાસીઓને, ગુજરાતીઓને અને દેશવાસીઓને જે ડાઉટ હતો એ હવે ડાઉટ ન રહેતા એની સામેના કોન્ક્રીટ એવિડન્સ ઇન્ડિયન નેશનલ કોંગ્રેસે gujarat અને દેશની જનતા સમક્ષ મૂક્યા છે. Election કમિશન ઓફ ઇન્ડિયા એક સ્વતંત્ર સંસ્થા, એણે Congress ભાજપ કોઈની વાત ન માનતા એમણે નિષ્પક્ષ રહી, તટસ્થ રહી ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના બંધારણને કેન્દ્રમાં રાખી, We the people of India, અમે ભારતના લોકો, આ ભારતની જનતાને કેન્દ્રમાં રાખી સંપૂર્ણ પારદર્શિતા સાથે ઓપરેટ કરવાનું હોય, કામ કરવાનું હોય, એના બદલે આવી સંસ્થા પોતે પાણીમાં બેસી જાય, આવી સંસ્થા પોતાની કરોડરજ્જુ ગુમાવી દે, આવી સંસ્થા પોતે ભ્રષ્ટ બની જાય અને વોટ ચોરીના દૂષણમાં લિપ્ત બને. કર્ણાટકની સીઆઈડી ક્રાઇમ વોટ ચોરીના કૌભાંડના એવિડન્સ કલેક્ટ કરવા માંગતી હોય તો તપાસમાં Election Commission of India cooperate ન કરે, એવિડન્સ ના આપે, Election Commission of India A digital data ના આપે. આનો સ્પષ્ટ મતલબ એ છે કે ભારતની વર્તમાન સરકાર, નરેન્દ્ર મોદીની ભાજપ સરકાર અને Election કમિશન ઓફ ઇન્ડિયા એકબીજાના મેળાપીપણામાં આ દેશની જનતા સાથે ગદ્દારી કરી ચૂક્યા છે, ગદ્દારી કરી રહ્યા છે. આની વિરુદ્ધમાં ગુજરાત પ્રદેશ Congress સમિતિ અને ઓલ ઇન્ડિયા Congress કમિટી દ્વારા દેશવ્યાપી, gujarat વ્યાપી, વડોદરા વ્યાપી એક ઝુંબેશ અમે આજથી લોન્ચ કરીએ છીએ અને ઝુંબેશની જાહેરાત આજે કરીએ છીએ. ઝુંબેશ એવી છે કે દરેક બૂથ ઉપર ત્રણ ઓક્ટોબરથી દસ ઓક્ટોબર, સાત દિવસ, એક અઠવાડિયું, રાત દિવસ કોંગ્રેસનો એક એક સિપાહી, કોંગ્રેસનો એક એક કાર્યકર્તા, આગેવાન, નેતા, ધારાસભ્ય, પૂર્વ ધારાસભ્ય બધા જ સાથે મળી જનતામાં એક નવી ચેતના પેદા કરવા, વોટ ચોરીના મુદ્દે અવેરનેસ ક્રિએટ કરવા, એક મોટી વ્યાપક ક્રાંતિ ગુજરાતમાં અને દેશમાં પેદા થાય, એક જબરદસ્ત વોટ ચોરીના મુદ્દે જનજાગૃતિ આવે એના માટે એક સહી ઝુંબેશ લોન્ચ કરવાના છીએ. એક હેલ્પલાઇન નંબર પણ માનનીય અમિતભાઈ ચાવડાએ પ્રદેશ કાર્યાલયથી લોન્ચ કર્યો છે. આજે તમારી વચ્ચે આ પ્રેસ કોન્ફરન્સના માધ્યમથી Congress પરિવારની ઉપસ્થિતિમાં વડોદરા શહેરમાં પણ ત્રણ ઓક્ટોબરથી દસ ઓક્ટોબર આ વોટ ચોરીની સામે એક જબરદસ્ત અભિયાન, ઝુંબેશ, અવેરનેસની કેમ્પેન, એક સહી ઝુંબેશ અમે લોકો લોન્ચ કરવાના છીએ, એ વાત આ પ્રેસ કોન્ફરન્સના માધ્યમથી જાહેરાત કરું છું. ફરી એકવાર કહું છું કે પારદર્શિતા એ લોકતંત્રનો પ્રાણ છે. જ્યારે Election Commission of India પોતાની ટ્રાન્સપરન્સી, પારદર્શિતા ગુમાવી દે અને એફિડેવિટ કરવાનું રાહુલ ગાંધીને કહે, એટલા લુચ્ચા, બદમાશ અને બેશરમ થઈ ગયા છે કે એફિડેવિટ તમારે કરવાનું હોય, તમારે gujarat અને દેશની જનતાને કહેવાનું હોય કે એ ખોટા નથી. પણ જ્યારે નરેન્દ્ર મોદીની ભાજપ સરકારને લાગ્યું કે મોંઘવારી એની ચરમસીમા ઉપર પહોંચી છે, બેરોજગારી એની ચરમસીમા ઉપર પહોંચી છે, વડોદરાની વિશ્વામિત્રીમાંથી મગરો એ બાળ નરેન્દ્રને શોધવા રસ્તા ઉપર નીકળી ચૂક્યા છે, તંત્ર આખું ખાડે ગયેલું છે, ભ્રષ્ટાચારે માજા મૂકી છે, વડોદરા, gujarat અને દેશની જનતા અમને ઓળખી ચૂકી છે, વોટ મળવાના નથી એવી જ્યારે પાક્કી બાહેધરી મળી ત્યારે આ વોટ ચોરીનું કૌભાંડ આચર્યું છે. જો વિદેશી બેંકમાં પડેલું કાળું નાણું પાછું લાવ્યા હોત, બે કરોડની રોજગાર દર વર્ષે ઊભી કરી હોત, તમારા અને મારા બેંકના એકાઉન્ટમાં પંદર લાખ જમા થયા હોત, સ્માર્ટ સિટીઝ બની ચૂક્યા હોત, કબૂતરબાજીમાં ગુજરાતના બેરોજગાર યુવાનોએ છાતી પર ગોળી ખાવાની તૈયારી સાથે કેનેડાની ફાઇલો મૂકવી પડતી ન હોત, તો નરેન્દ્ર મોદીએ, ભાજપની સરકારે પણ કદાચ આ વોટ ચોરી કરવી ન પડતી હોત. પણ જ્યારે લાગ્યું કે રકાસ થઈ ચૂક્યો છે, gujarat અને દેશની જનતા ઓળખી ચૂકી છે, તો હવે કયો રસ્તો બચવાનો? એ બચાવના રસ્તા તરીકે આ એક વોટ ચોરીનું એક રાજ્યવ્યાપી, રાષ્ટ્રવ્યાપી કૌભાંડ આ સરકારે આચર્યું છે. અને ફરી કહું છું, આ કૌભાંડ આચરીને ભારતીય જનતા પાર્ટી અને election કમિશન ઓફ ઇન્ડિયાએ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના બંધારણ સાથે, સ્વતંત્રતાના આંદોલન સાથે, સ્વતંત્રતાના એ સેનાનીઓ જેમણે બલિદાનો આપ્યા એ બલિદાનનું અપમાન કર્યું છે.